નામ, ગામ અને સરપંચ.
મારું નામ કનુભાઈ રામ, સરપંચ, ગ્રામ પંચાયત કંટાળા. આજનું જે આયોજન છે તો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અંબુજા ફાઉન્ડેશન વતી જે નવો જે જી રામજી, આપણો જૂનો મનરેગા કાયદો હતો એમાં થોડો સુધારા વધારા કરીને જે જી રામજી નવો કાયદો બન્યો છે, તો એના અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ફાઉન્ડેશન અંબુજા ફાઉન્ડેશન વતી જે અવેરનેસ કાર્યક્રમ, જાગૃતિ કાર્યક્રમ કે તમામ ગામના કોડીનાર તાલુકાના તમામ ગ્રામ પંચાયતના સરપંચોને બોલાવી, સરપંચ એટલે ગામનો પ્રથમ નાગરિક હોય અને ગ્રામ પંચાયત લેવલનું, ગ્રામ્ય લેવલનું આ કામ છે. આ કાયદો વધુ કઈ રીતે સારી રીતે કામગીરી કરી શકે અને આ કાયદાથી ગામનું ઉત્થાન કઈ રીતે થાય અને ગામના ઉત્થાન થકી દેશનું ઉત્થાન કઈ રીતે થાય, તેના માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વડા જીતેન્દ્રસિંહ સાહેબ દ્વારા ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાયદો કઈ રીતે કામ કરશે ત્યાં દ્વારા ટીડીઓ સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. અમારે બેન, હા, અમીષાબેન દ્વારા ખૂબ સારું માર્ગદર્શન આપવામાં આવ્યું કે આ કાયદાથી બેરોજગારી ભથ્થું કઈ રીતે મળશે, આપણે ટેકનોલોજી દ્વારા સશક્તિકરણ કઈ રીતે થશે, પછી 125 દિવસની રોજગાર ગેરંટી મળે છે. આવા બધા મુદ્દાઓની જેને ખરેખર આ મુદ્દાઓમાં ઘણી બધી મુદ્દાઓની અમને પણ ખ્યાલ નહોતો, તો સરપંચોને આ સરસ માહિતી મળી અને અવેરનેસનો કાર્યક્રમ થયો. ગઈકાલે આખી કૃષિ વિજ્ઞાન કેન્દ્રની ટીમ અમારે કંટાળા ગ્રામ પંચાયતમાં પણ આવેલી. એમાં સતીશ હડિયલ સાહેબ, મનીષભાઈ બલદાણિયા સાહેબ, હંસાબેન, આ બધા આવેલા અને અમારા ગ્રામમાં પણ સ્ટીકરો ચોંટાડી અને માહિતી આપવામાં આવી, જાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એ માટે હું કંટાળા ગ્રામ પંચાયત વતી કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.